શું તકલીફ હતી બા તમારે?
તકલીફ તો આ ગુડામ કો છે.
એટલે આમ કેવી રીતના ચાલો છો, કેવું દુઃખ છે?
દુઃખ તો એ હે આ તો આ આ છે, આમ હેડો છો.
આમ થોડા ચાલીને બતાવો. હમ
પણ આ એક જ ખાલી આણહેરી આ બળનો નથી હેડી ગયા તો કોણ તો આણહેરી આ દુખાય છે, હોદો આવે ખરો.
હમ હમ આમ બેસીને ઊભા થઈ કહો છો?
બેસીને ઊભો થઈ ગયો છો ને એમાંય છે, પણ મૂળ તકલીફ ગુડામાં છે, એટલે કાંક ઉપાડો વજન કે ગમે તે હોય ને.
હમ હમ હાલ કઈ રીતના ચાલો છો, થોડું ચાલીને બતાવો.
બરાબર, આ ભાદરો તો આમ આવે છે ને, આમ હેડો તો છું,
હમ હમ
પણ આ કામ કરવામાં કે એમાં આપણે બેહો ને ઉઠો ને તો આમ ગરેલો છે, વળે હેડાતો નથી બળનો કોણ નથી હેડાતો.
હમ હમ જોરનું નથી હેડાતું. બરાબર, એવી તકલીફ છે. કેટલા સમયથી બા તકલીફ છે?
એ વળે પાંચ છ વર્ષ પ્રાય છે.
પાંચ છ વર્ષ.
હમ
ડૉક્ટર ડૉક્ટર સાહેબને બતાવ્યું હતું?
ડૉક્ટરને બતાવ્યો તો કે પાણે કે માય ગુડામ ભરાય.
પાણી ભરાય છે એવું કીધું હતું એમને?
હમ હોય.
પણ બીજું શું કીધું હતું?
બીજો અહીંયા જ્યાં તો પછી એક દી બતાવ્યો તો કે કે હાડકું કાહે.
હાડકું કાહે, ગાદી કાહે છે એવું કીધું છે.
હા, બે કે બે હાડકું કે કાહે છે કે આમ આમ કોણ એવી રીતે કીધું ને.
હમ હમ ચલો હળો તાર, હવે તમારો ઈલાજ કરવા આપણે અંદર આવતા રહો.
હે ભગવાન.
ટેબલ થઈ ગયું. લે, ઉતારી આવે થોડા. બા મારા હમા આવો આ બાજુ. બસ, રેડી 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 રેડી.
નહીં,
આ ગુડામાં તકલીફ છે કે આ ગુડામાં?
આ ગુડા
બરાબર. ઓમ બા કેટલા કેટલા ઠકાણે બતાવ્યું છે તમે?
બે ત્રણ સેકન્ડ બતાવ્યો.
કેટલે કેટલે ગયા હતા?
દિયોદર, થરાદ.
દિયોદર શું કીધું હતું?
દિયોદર પાણીનો પાણી કે ભરાય, ઓલે આ હાડકો કે કરાય દિયોદર કોણ, અને થરાદ જાત પાણીનું કીધું.
બરાબર. હા હા. થરાદવાળાએ પાણી નહીં કીધું.
હમ
ખર્ચો કેટલો કર્યો?
મારા બેટા બધું પાણી ક્યાં તો ભરાતો હશે? તો કાંટો એક ફેરો આવી છે ભરીને કાઢ્યો કોણ
હમ.
તો ના થયો, અમુક કીધું નથી હવે. અને વગર ભરાણે ક્યાં તો ઘટાવે છે આપણા.
હા, એ તો હાચું.
આ કેવું છે બા, ખબર છે?
હમ.
દુઃખ અંગાતમાં જીવવું એના કરતા દુઃખ મટાડીને જીવવું મજા આવે.
વાહ વાહ. હમ.
ખરું ખોટું? અને પેલું આપણે ગોળી ગળ્યા છે અને આપણી ગાડી પેલી વાગે, વળી ગોળી ગળ્યા છે ગાડી પેલી વાગે, એમ કરતા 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 પાછું દુઃખ વધે જતું હોય છે.
હમ.
એવું બનતું હોય છે કે તમને શી ખબર પડી તો મટે છે એમ?
આ આવતા તાર કીધું કીધું તાર મારે મારો મોટો ગુડામ કીધું મો નથી આમ છે, તાર મારે આવવું છે કીધું કોણ કે હેડો તારે આપણે બે જણા.
બરોબર. બીજું પાછું શું તકલીફ છે આમ તમારે?
બીજો તો કશો નહીં,
એકદમ ખાલી ગુડાનું જ છે.
બસ ગુડાનો.
બે ગમથી આયા બા તમે નોમે તા
અમે આમ ભાગ છે આયા ને એ કોણ આમ થા હનીહડા નાખે,
અને હડા.
હનીહડા ને કુતરોડા. હા, હનીહડા હનીહડા નાખે અહીં ભાગમાં જો.
ઓહો,
હમ. બળનો નથી આડી કાં તો બળનો હેડો ને તો પરોઠો એમ થોટો કોણ.
એવું થાય છે.
હમ.
આમ ઊંધા ફરી ગયો આખા બધા.
આમ
તમે એમ કર્યું કે હાથે જ થઈ ગયું. વસો વસ હાથ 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 પર લાવો આ બાજુ ચેડી. બસ, ઢીલો મંજે પગ પગ બિલકુલ ઢીલો મંજે, એકદમ ઢીલો રાખજો હો.
હા.
બંધ થઈ ગયું. આ બીજો બંધ થઈ
હા.
એ તો દુઃખ હમણાં જ આવશે. બંધ થઈ ગયું, બિલકુલ ઢીલો થઈ ગયો. બંધ થઈ ગયો. બસ, બંધ થઈ ગયો. ઢીલો બંધ થઈ બંધ થઈ ગયો. બિલકુલ ઢીલો થઈ ગયો. હવે તમે થોડા હવળા થઈ ગયા.
હા,
બસ, એકદમ ઢીલો બંધ થઈ ગયો. બસ બસ બસ.
ઊંઘ કેવી થઈ જાય.
શું ભાવે તમને? શું ભાવે? નહીં ભાવે?
એકદમ ઢીલા મેં દેતો, મેં દેતો, બિલકુલ ઢીલો પા કડક મત કરશો.
લ્યો, પણ હાવ ઢીલો હતા.
આ પગ સીધો કરી દો.
હે હમ
થોડો ખસારો તો છે પણ મટી જાય.
હમ
ખસારો છે થોડો.
મટી જાય છે, મટી જાય મારા.
ઓટો મારીને ચેક કરતા આવું, થોડું ચેક કરો ચમ ચમ લાગે. ચમ કરતા દુખતું તો એમ કરી જુઓ.
પાત્રો તો
રેડી.
પાત્રો તો કોણ બરાબર હેડા છે.
બે દાડા રેડી.
પાત્રો તો સારો હેડાય.
બે હજુ ભાઈ ઊભા થાજો વાર. ઊભું થવામાં બેહવામાં કોઈ ફાયદો છે?
ફાયદો તો વળે, આ પાત્રો તો સારો લાગે છે કોણ.
ઉગડા પછી બેહો.
આમ
હા, અને હાથ પીડાવશો મત ને એમને ઊભા થો. એમ પેલા થઈ ગયા હતા.
એમ તો તે હાલે પીતળો નથી ને થઈ ગયા.
પણ આમ ટેકો ભીડાઈ દા તો કોણ
ટેકો ભીડી થતા ફેર બે હજુ વાત.
આમ ના.
હમ ટેકો ટેકો મત લ્યો.
હા, એમને એમ થઈ ગયું ને હવે.
હા, થઈ જો. હા, એમ થવરાતું હતું પેલું એમ કહો.
એમ કોણ નથી છો મેં થવરાતો હવે
એવું એવું છે એમ ને? સારું, આવો હડો.
હેડા થોડો ખારો એમ તો
આમ ફરક જોકું લાગે છે?
ફરક લાગે ને તાર થોડો.
ચેક કરો હવે. આમ આ ખાસા બધા હેડિંગ ચેક કરો તમ તાર.
પાદરા ખાસા ભાવ ભાવ ને હેડા છે ને.
કેટલો આમ બા ફાયદો લાગે છે?
ફાયદો લાગે હારો.
આમ હાસે હાસુ કહો છો?
હાસો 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 હાસો
હે, આવો તારા બાજુ હડો.
ફાયદો લાગે તાર કામ ના કરે નાખો.
હમ હવે બે આપણે થોડી વાતચીત કરો બા. હવે કેટલા સમયનો દુખાવો હતો, કેટલું તમને રિઝલ્ટ મળ્યું એ રીતે. ઓમ બા, તમે કયા ગામથી આવ્યા? તમારું ગામ હને હવે બરાબર.
હાની હવે
અને તમારું નામ?
અમી છે હોય
અમીસનભાઈ. હવે અમીસનભાઈ, તમારા ગુડામાં કેટલા વર્ષથી તકલીફ હતી? કેટલા વર્ષથી હતી તકલીફ?
વાહ વર્ષ પાંચ સો તો લાગે છે, પણ વધારે છે,
પાંચ છ વર્ષ ઉપર થઈ ગયું છે.
વધારે ઊભી છે.
બરાબર. પછી કઈ કેટલા ઠકાણે બતાવ્યું હતું તમે?
અમે ત્રણ ઠકાને બતાવ્યો
ત્રણ ઠકાણે બતાવ્યું. ડૉક્ટરને બતાવ્યું, કોઈ વૈદ્યને બતાવ્યું?
હોય વૈદ નહીં બતાવ્યો,
વૈદ્યને બતાવ્યું. કઈ કઈ જગ્યાએ બતાવ્યું? આમ થોડુંક નામ લ્યો.
દેખાડી બતાવ્યો વૈદ થઈ ગયું થરાદ અને અહીંયા આપણે આ દિયોદર.
બરાબર. ખરાબ બતાવ્યું, દિયોદર બતાવ્યું. હવે એમાં શું છે કે ઈરી ઈરી જગ્યાએ જવાથી તમને ફાયદો આમ શું હતો?
ના,
તો શું થયું હતું?
કશું ના શું મળે કોણ એ તો એમ કીધું કે ઓલે ભાઈ કે પણ જ્યાં દેખાણી છે ને એ કે પાણી ભરાય છે કે તમે થરાદ દો કે થરાદ કે મું કીધું ડૉક્ટરને બધા ડૉક્ટર કે પાણી તો નથી, પણ કીધું એ વૈદ કે રહ્યા હતા પાણીનું કોણ એને લીધે પાણી કે તાર કાઢ્યો કે આ તો અઠવાડિયે અઠવાડિયે કઢાવવું પડે.
હમ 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 હા
અઠવાડિયે અઠવાડિયે કીધું ભાઈ તો ઘટાવા નાખી ક્યાં ઘટાવા.
હમ
એ વળી એણે દવા આલી એન્જિનિયર કરી પછી આવી કીધું.
હમ
અને આ ભાઈ દિયોદર કે આ ભાઈ છે કે આ
એટલે હાડકાનો ઘસારો હાસો છે, ખોટો નથી. ઘસારો શેના કારણે પડ્યો કે તમારે કેલ્શિયમ મળવાની નસ થોડી બ્લોક હતી, એટલે કેલ્શિયમ ના મળ્યું.
હમ
ધારો કે આપણે એક ઝુંડાની અંદર પાણી જતું હોય અને એ નળી થોડીક દબાઈ ગયેલી હોય, ઝુંડામાં પૂરતું પાણી જાય નહીં, એવી રીતે અહીંયા કેલ્શિયમ મળવાની નસ થોડી બ્લોક હતી.
હમ
એટલે હવે તમારે ચાલુ થઈ જાય, એનો ફાયદો તમને દેખાણો અને વત્તા ધીમે ધીમે પાછું મટી જાય. હાલ બાદ તમને આમ કેટલું દુઃખ મટ્યું હશે તમારા શરીર તમારા અને આમ અંદાજે પચાસ ટકા, પચીસ ટકા, સો ટકા,
ના, મટ્યું મટ્યું હાલનો મટ્યું છે સારું, પચીસ ટકા પચાસ ટકા તો મટ્યો જ છે.
પચાસ ટકા જેવો ફાયદો છે.
ફાયદો છે અસલ હેડા હેર્યું કોણ
થોડા આ નોસાકોરી મોરી ચાલીને બતાવજો.
અસલ હેડા હેર્યું નકે તો કોણ દુખી મરી જાય તો કોણ.
પેલા ચેમ ચેમ હેડતા હું બા?
પેલો આ હેડીને આમ હેડતો નાખો તો આ દુખાતો કોણ.
હા, અને હવે હાલે ચાલી કહો છો.
હવે લ્યો, આ એકદમ હેડા હેર્યો છે, આ અસલ હેડા હેર્યો. નકે પેલો હેડી નાખે તો આકડો કોણ આકડો આમ તો હેડા બધું હવળા હવળા તો હેડાતું જ.
આકડા નતું હેડા. બરાબર, બે એક મિનિટ બે. હવે એમાં કેવું છે
હમ
કે પહેલા તમે ચાલી નતા શકતા, હવે ચાલી શકો. આપણે આ તમારો ઈલાજ કરતા કેટલી વાર લાગી છે?
પંદર મિનિટ.
હમ
આ પંદર મિનિટની અંદર તમને આટલો ફાયદો છે, બરાબર?
હમ
હવે આ દુઃખ રહ્યું ને ધીમે ધીમે મટી જાય, અને કદાચ જરૂર પડે, જો હાવ મટી જાય તો તમારે ચાર પાંચ દાડે આવવાનું નથી.
હમ
અને કદાચ એવું લાગે કે થોડુંક એવું છે ને વતાઈ આવો તો આવજો, મોડમથી જાતું રહેશે, બરાબર?
હમ હા,
બીજું તમારે જે કોઈ કોઈ કહેવું હોય કહી શકો, વિડીયો ચાલુ છે તમારા માટે, બીજા લોકો માટે.
ના ના, એ કીધું એટલું હું જ્યાં તા ને આપણે ફોટો ક્યાં હતા અહીંયા મેં બતાવ્યું હતું, અહીંયા એમ કીધું હતું પણ અહીંયા કાંઈ ફેર પડ્યો નહીં.
હમ હમ બરાબર.
આ ફેર લાગ્યો, આ પડી ગયો છે.
ક્યાંથી અમાસાર બા મળ્યા હોય આવવાના?
આ ભાગ છે કોણ અહીંયા નહીં
હલો.
હમ
તે પોતે કે મારે જવું છે બતાવવા.
હમ
મેં કીધું છે જીએ કેમ જવું છે કે આ કોણ.
હાઈકોર્ટ.
ચેખલા.
હા, તો મેં કીધું તારે મારે કીધું આ ગુદામ નથી હેડા તો મારા બધો ભારે બધે ફર્યો પણ મળતો નથી.
બરાબર. હમ
તો કે હેડો કે આ અસલ જાણે છે ને કે ના, એટલે કીધું હેડો તારે તેમ જઈ આવ્યા.
સરસ, બરાબર. એટલે રાખો.